નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. જિલ્લામાં બાળકોના સંપૂર્ણ વિકાસ થાય તે માટે અને તે દિશામાં વધુ સારી કામગીરી કેવી રીતે કરી શકાય તે અનુસંધાને ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન વી ગજ્જર mahisagar જિલ્લાની મુલાકાત લીધી.
પાછળે પાંચ, ચકલી ચાર, ચકલી ઉડી ઓરી ડૂબી, છ ગળે છ એટલે ઢગલો, દસ બગલો, સાતડે સાત.
ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન વી ગજ્જરે જિલ્લામાં લુણાવાડા દરકોલી તળાવ આંગણવાડી, લુણાવાડા બ્રાન્ચ શાળા નંબર 1, સરકારી Children Home for Girls, General Hospital, Sakhi One Stop Centre અને આશ્રમ શાળા કુમાર અને કન્યા તથા છાત્રાલય પાંડવાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન વી ગજ્જરે જિલ્લામાં બાળકો સરકાર દ્વારા ચાલતી વિવિધ યોજનાઓનો લાભ લે અને બાળકોનો સંપૂર્ણ વિકાસ થાય તે બાબતે ખાતરી કરી હતી. સાથે જિલ્લામાં વધુ સારી કામગીરી કઈ રીતે કરી શકાય તે બાબતે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું અને વિવિધ સ્થળ પર બાળકો સાથે સંવાદ કર્યો હતો. આ મુલાકાત દરમિયાન આઈસીડીએસ અધિકારી દક્ષાબેન, બાળલગ્ન પ્રતિબંધક અધિકારી, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી ભાર્ગવીબેન નીનામા, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી જિજ્ઞેશ પંચાલ અને સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.